સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દિલ્હી પોલીસને મદદ કરીને હત્યાના ગુનામાં 16 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ આરોપી દિલ્હીના બિંદાપુર પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2009માં નોંધાયેલા ખૂનના ગુનામાં સંડોવાયેલો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દિલ્હી પોલીસને મદદ કરીને હત્યાના ગુનામાં 16 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મેળવી છે. આ આરોપી દિલ્હીના બિંદાપુર પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2009માં નોંધાયેલા ખૂનના ગુનામાં સંડોવાયેલો હતો. આરોપી સામે દિલ્હીના બિંદાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. કેસની વિગત મુજબ, આરોપીએ દિલ્હીમાં શિવ મંદિરના વૃદ્ધાશ્રમ નજીક પોતાના શેઠને પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થતા હત્યા કરી નાખી હતી. આરોપીએ તેના મિત્ર બનારસી લાલ સાથે મળીને આ ગુનાને અંજામ આપ્યો હતો અને ત્યારથી તે ફરાર હતો. છેલ્લા 16 વર્ષથી તે પોલીસની પકડમાંથી બચતો રહેતો હતો. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે ખૂનનો આરોપી હાલમાં સુરતના પુણાગામ વિસ્તારમાં ભૈયાનગર ખાતે રહે છે અને ત્યાં લેસપટ્ટીના ખાતામાં મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. બાતમીના આધારે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોની એક ટીમ સુરત આવી પહોંચી અને તેમણે સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક સાધ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોએ દિલ્હી પોલીસને મદદ કરીને બિંદાપુર પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ આરોપીને તેના ભૈયાનગર પૂણા ગામ ખાતેના રહેણાંક વિસ્તારમાંથી સફળતાપૂર્વક ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડી પાડ્યા બાદ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધો છે.